રાજકોટના વિંછીયામાં કોળી અને ઠાકોર સમાજ દ્વારા મહાસંમેલનને લઈને યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. ઘનશ્યામ રાજપરાની હત્યાને લઈને થયેલ પથ્થરમારામાં આરોપીના કેસ પરત ખેંચવા સહિતના મુદ્દાને લઈને આવતી નવ તારીખે બપોરે બે કલાકે યોજાશે મહાસંમેલન. એક લાખથી પણ વધારે લોકો મહાસંમેલનમાં જોડાશે. એક હજારથી પણ વધારે સ્વયંસેવકો ખડે પગે રહેશે. એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ કર્મીઓ સ્થળ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના કોળી સમાજના આગેવાનોને અપાયું છે આમંત્રણ. સૌરાષ્ટ્રભરમાંથી કોળી અને ઠાકોર સમાજના લોકો મહાસંમેલનમાં જોડાશે. કોળી સમાજ અને ઠાકોર સમાજમાં થયેલા અત્યાચારો સહિતના મુદ્દાઓને લઈને સંમેલનમાં થશે ચર્ચા. રિપોર્ટ કરસન બામટા, આટકોટ.
સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ સમસ્ત કોળી સમાજ અને ઠાકોર સમાજ નવ તારીખે જ્યારે સમાજ ભેગો થવાનો છે ત્યારે કોઈ પક્ષાપક્ષીથી પર રહી સમાજ માટે, સમાજના ઉત્થાન માટે અને ભાઈ શ્રી ઘનશ્યામભાઈની જે હત્યા થઈ એના અનુસંધાને એના પરિવારને સહી આર્થિક મદદરૂપ અને આશ્વાસનના ભાગરૂપે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજ એકત્રિત થાય એના માટે અમે આપ સૌ આપ સૌ મીડિયાના માધ્યમથી સહી ખુલ્લું આમંત્રણ આપીએ છીએ કે આ સમાજનો કાર્યક્રમ છે. સમાજના કાર્યક્રમમાં તમામ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે એવી હું આ તકે છે વિનંતી કરું છું.
આમાં કોઈ રાજકીય?
કોઈ રાજકારણ નથી, સમાજનો કાર્યક્રમ છે. સમાજમાં એ કોંગ્રેસને માનતા હોય, ભાજપને માનતા હોય કે આપને માનતા હોય, આમાં કોઈ પક્ષાપક્ષી છે એ નથી. સમાજનો કાર્યક્રમ છે. સમાજનો કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી આ અવસરને રૂડો રૂપાળો છે બનાવવા માટે સહી બધાએ છે મહેનત કરવાની છે.
શું કહેશો મુકેશભાઈ, આજે નવ તારીખે યોજાનાર કાર્યક્રમને લઈને આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, શું મુદ્દા છે, કઈ રીતના કાર્યક્રમ છે?
ખાસ ગુજરાતના રાજકોટ જિલ્લાના વિછિયાની અંદર સમસ્ત ઠાકોર અને કોળી સમાજનું નવ તારીખે મહાસંમેલન થવા જઈ રહ્યું છે. આની અંદર ગુજરાતભરના સમસ્ત ઠાકોર અને કોળી સમાજના અઢી કરોડ જેવી વસ્તી ધરાવતા તમામ લોકોને મીડિયાના માધ્યમથી તેમજ ફોનથી બધાને આમંત્રણ આપ્યું છે કે સમાજની અંદર જે પડતર પ્રશ્નો છે એને લઈ અને સમાજની અંદર સમાજનો ઉત્થાન થાય, વિકાસ થાય, એની અંદર જે કુરિવાજો છે એને દૂર કરવા માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
શું મુદ્દા શું રહેશે એવા? સંમેલન લઈને કારણ શું?
એની અંદર મુખ્ય મુદ્ એનું કારણ એક જ છે કે આ વિસ્તારની અંદર અવારનવાર, આમ તો ઓલ ગુજરાતની અંદર કોળીને ઠાકોર સમાજ ઉપર અત્યાચાર અન્યાય થાય છે. આને રોકવા માટે કોળીને ઠાકોર સમાજ એક મંચ થઈ અને કોઈ પણ રીતે સમાજને સામાજિક રીતે કઈ રીતે આગળ આવે, એને કાયદાકીય નું જ્ઞાન આપે, વ્યસન દૂર થાય, કુરિવાજો દૂર થાય. તાજેતરમાં જ જે વિછિયાની ઘટના બની એની અંદર જે પોલીસ અને પ્રજા વચ્ચે ઘર્ષણ થયું, એની અંદર કદાચ પ્રજાને પણ કાયદો વ્યવસ્થા હાથમાં ન છૂટકે લેવો પડ્યો, કારણ કે એની સાથે અન્યાય થયો તો ચાર ચાર દિવસ સુધી મૃતકની લાશ લઈને ત્યાં બેસવું પડે, પછી પ્રશાસન કામે લાગે. તેમ છતાં પ્રજાની ધીરજ ક્યાં સુધી ખૂટી, એટલા માટે થોડું ઘર્ષણ થયું. પણ પ્રજાને અમે એક સંદેશો મોકલી છીએ કે કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા કરતાં પ્રશાસનનો વધારેમાં વધારે એને આપણે જાણ કરો, તેથી આપણને વધારે ન્યાય મળે, એવો મુખ્ય હેતુ છે અમારો.
પરિવારની અમુક માંગો સ્વીકારાય છે. શું એવી માંગો બાકી રહી ગઈ કે તમારે મહાસંમેલન કરવું પડ્યું?
પરિવારની એક પણ માંગ સ્વીકારવામાં આવી નથી. પરિવારની એક જ માંગ છે કે દાખલા તરીકે ભારતની અંદર કાયદો વ્યવસ્થા સમાન હોય તો મૃતક ઘનશ્યામભાઈનું મકાન પડી જાય અને સામે ફરિયાદીનું ન પડે, તો આ કઈ રીતનો ભેદભાવવાળી નીતિ જે રાખી છે એને ન્યાય મળેલો નથી. બીજું, આ ઘર્ષણની અંદર બાણું જેટલા લોકોને, નિર્દોષ લોકોને ખોટી રીતે સત્તર જેટલી કલમોની અંદર ફસાવી એક મહિનો જેવો જેલની અંદર રહેવું પડ્યું. એની અંદર કોઈ વાડીએથી આવે, કોઈ ઘરેથી આવે, પચાસ ટકા લોકો ત્યાં સ્થળ ઉપર હતા જ નહીં. તો આ જે કલમ લાગી છે, જે ફરિયાદ થઈ છે, એ નાબૂદ થાય એના માટેનું પણ અમારી માંગ છે.
શું કહેશો, આ કાર્યક્રમને લઈને કઈ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોણ એવા જે કોળી સમાજમાં આગેવાન છે તે ઉપસ્થિત રહેવાના છે?
આની અંદર સામાન્ય તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ ગણો તો એક આ જે કાર્યક્રમ કર્યો છે એ ઘનશ્યામભાઈની એને શાંતિ મળે એના માટેનો જ કાર્યક્રમ છે. અને ગુજરાતભરના તમામ આગેવાનો, સામાજિક, રાજકીય, શૈક્ષણિક, ધાર્મિક તમામ લોકોને જાહેર મંચથી આમંત્રણ આપવામાં જ આવ્યું છે. તેથી કોઈ સ્પેશિયલ ગેસ્ટ તરીકે નહીં, કારણ કે આ કાર્યક્રમ જ એક શ્રદ્ધાંજલિ રૂપ હોય તો આને કોઈ એવું રૂપ ન આપવું જોઈએ કે જેથી કરી અને બીજા કાર્યકરોને તકલીફ પડે.
શું ચર્ચા થશે સંમેલનમાં?
સંમેલનની અંદર એક જ ચર્ચા થશે કે ગુજરાતભરની અંદર જે અઢી કરોડ જેવી કોળી અને ઠાકોર સમાજની વસ્તી છે, અવારનવાર અત્યાચાર, અન્યાય, બહેનો દીકરીઓની છેડતી, હત્યા એ કઈ રીતે બંધ થાય, સમાજની અંદર સુધારણા આવે, જે અંદર કુરિવાજો પડ્યા છે એનો નાશ થાય, આવી અનેક પ્રકારની સમાજ સુધારા બેઝ ઉપર ચર્ચા કરવામાં આવશે.
કેટલા લોકો જોડાશે કાર્યક્રમમાં?
આ સંમેલનની અંદર એક લાખ કરતાં વધારે લોકો જોડાશે એવી અમને ખાતરી છે.
તાલુકા કોળી સમાજ પ્રમુખ શામજીભાઈ ડાંગર સર્વે સમાજને વિનંતી કરું છું કે આ સમાજ આ સંમેલન છે એ ફક્ત અને ફક્ત કોઈ સમાજનું સંમેલન છે, કોઈ રાજકીય સંમેલન નથી. જેથી કરીને હું સમાજના દરેક આગેવાનો, રાજકીય માણસો બધાને વિનંતી કરું છું કે આ સમાજનો પ્રશ્ન છે, કોઈ રાજકીય પ્રશ્ન નથી. તો તમે બધા એક મંચ ઉપર આવો અને સમાજના પ્રશ્ન જે છે, આ વિછિયા મુકામે જે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું એના અનુસંધાને જે ચોરાશી લોકો નિર્દોષ હતા એને ગેરકાયદેસર કલમ ત્રણસો ત્રણસો સાતની લગાડી અને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તો હું બધા રાજકીય માણસોને અથવા સમાજના આગેવાનોને એટલી જ વિનંતી કરું છું કે તેના
જે યુવાનો ઉપર જે અત્યાચાર થયો એના એના ન્યાય માટેની લડાઈનું આ સંમેલન છે. મારે આજના આજની તકે આપના માધ્યમથી સારાય ગુજરાતમાં અઢારે વર્ણને કહેવું છે કે આજ કોળી ઉપર આ થયું છે. કાલે મેં બીજો એક પણ ન્યૂઝમાં જોયું કે રઘુવંશી સમાજની પણ ટીકા ટિપ્પણી કરવામાં આવી છે. એની પહેલા આપણે આખા ગુજરાતમાં જોયું પાટીદાર સમાજ ઉપર આ થયું છે, ઉત્તર ગુજરાતની અંદર અન્ય સમાજમાં પણ આ થયું છે. તો મારે આપને એ કહેવું છે ગુજરાતની જનતા અને કોળી સમાજને કે આપ છે એ સજાગ રહ્યો અને આવા સંમેલન થાય એમાં જે લડવૈયા છે કોઈકે તો લડવું પડશે. આ જે લડતા હોય એમને ટેકો આપો અને ત્યાં તમારું સમર્થન આપો, તો આવતા દિવસોની અંદર જે અંદરો અંદર સામાજિક લડાઈઓ ઊભી થાય છે એની સામે આપણે સરકારની સામે લડી શકીએ.